બાકી પારકા ગામમાં ને એમાં પાછું ચંડીસર તો યાર માથાભારે ગામ છે એટલે છે ને ચંડીસરના બંકાઓ ભાઈ એટલે વાતે પૂરી લે. તો ગામમાં કોઈ ઊભો જ નહીં યાર, કોઈની કાર્ય જ નહીં લાગી રે. હે? આ મારા વિફરેલા વાઘ, આ હજુ અવાજ નહીં આવતો, હજુ અવાજ નહીં આવતો. હા, મારા ચંડીસરના વિફરેલા વાઘ. હા, હવે આવ્યો અવાજ. ચાર જણાનો.
એટલે તું એકમ ગાવા આવ્યો છે, ભમાવા આવ્યો છે?
એ તો ગાવાનું તો આપણે બે લાઈન ગઈ લીધું, બરાબર? એટલે એવું કોઈ પ્રોગ્રામ નતો કરવાનો પૂરો, હા. લગન બીજા નતા. રાજા વીર આપણે રેકોર્ડિંગ નો છે ને, એને નવો સ્ટુડિયો બનાવ્યો છે. થોડુંક છે ને એમાં સારું રે એમ, એમાં આપણું હચવાય. હા, વધારે ના ગવાય.
પણ આપણી મુઠા તારી જોડે હું બેઠો તો મારે ગાવું તું યાર.
તો પછી હાલે તારા હાથમાં માઇક જ છે ને, વળી તારે તો બીજું છે? લાકડું બીજું નહીં પકડીને ઊભો છું, માઇક જ પકડીને ઊભો છું. જા.
એટલે હાલ તો પેલું વગાડવાનું નહીં.
વગાડવાનું અહીં વાત તો સાચી, વગાડવાનું નહીં. એટલે ખરેખર આ ભાઈને રેકોર્ડિંગ સ્ટુડિયો પર આવ્યા અમારા નટુભાઈના, બરાબર? એમના આમંત્રણને માન આલીને. બાકી કાલનું વીડિયો ઉતર્યું નહીં અને આજે અત્યારે ઉતર્યું નહીં. અમે ઘેર જાન તાળી શૂટિંગ જ ચાલુ થાય, બરાબર? એટલે તમારા બધાનો હમ સારો લાગ્યો, બરાબર? અને અમારી ચેનલને જેવો તમે સપોર્ટ કર્યો છે એવો ને એવો કરતા રહેજો, કારણ કે અમારો વીડિયો સામાજિક છે. ભાઈઓ બહેનો બધા ભેળા મળીને વીડિયો જોઈ કે ને એવો અમારો વીડિયો છે, બરાબર? એટલે સપોર્ટ કરતા રહેજો એમ.
હજુ તો અહીંથી જાહન તાણી ખાધા પીધા વગર શૂટિંગ કરશે તાણી તો મેળ જ આવશે.
ખાવાનું સેટિંગ નહીં થાય એમ. પડીકું ખાઈ લે. હા.
આ રોજ બકાવે છે, ગાડીમાં બે કેળા ખાઈ ગયો છે આવતે પહેલા.
કહેવાય, આવી વાત તો ના કરો, બહાર આવીને ના કરો મૂર્ખા. હા.
એટલે આ લોકો રે ને એ આપણા ચાહકો જ છે. ઓવે, અને આપણા વીડિયો જોવે છે ને એટલે આપણી ફેમિલી જ કહેવાય, બધું કહેવાય. હા.
અને આપણે ખબર ન હોય કે આ રે માણસ કેટલું ખાય, પેલું કેટલું ખાય. નહીં કોઈ?
હા.
જય માતાજી.
હાલો. ચાનું તો આપણે ફૂમતાઈએ કહી દીધું તો ચાલો જ ના આમ તો. હા, હવે એક બાજુ શૂટિંગ કરવાનું છે, મોડું થાય છે, તો આપણે જે હરીભાની ચાનો ડાયલોગ છે ઈ બોલવાનો છે. મારા હંગાત ને હંગાત બોલો, બોલશો? આટલા હળવા અવાજે ને ઉતાવળા અવાજે બોલશો બધા? કમ્પ્લીટ? આહા!
મારા કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.